હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે 10:15 થયા છે અને આપણે કપડાં લઈ અને આવતા રહ્યા છીએ ધાબા ઉપર. અડધા કપડાં જો હાથે ધોયા છે, અડધા મશીનમાં ધોયા છે. તો તડકો સારો હતો તો મેં કીધું ધાબા ઉપર આપણે સૂકવી દેવી, તો બપોર થાય ને ત્યાં સુકાઈ જાય. અને ઓલા નીચે ધાબે સૂકવી તો બપોર પછી સુકાય એમ. તો મેં કીધું તડકો સારો છે, સૂકવી આવી, નહીંતર વાદળા જેવું ને એવું હોય તો જ આપણે નીચેના ધાબે તે સૂકવી દેવી છે, કેમ કે વરસાદ આવે તો પાછું ઉપર લેવા આવવું પડે. એમ તો સોલાર છે એટલે વાંધો ના આવે, પણ તોય વાસટ હોય એટલે પલળી જાય. તો હાલો હવે સૂકવી દેવી, પછી આપણે જાવી નીચે. જો અત્યારે છે ને વાગી ગયા છે 11 અને આપણે જયદીપ હાટુ ચા બનાવવા મૂકી દીધી છે. ચા ઉકળે ને ત્યાં સુધી આપણે કામ કરવાનું છે. બધા ફોનમાં વિડીયો છે ને આ પેન ડ્રાઈવમાં લેવાના છે. આવડી અમથી પેન ડ્રાઈવ છે પણ બહુ મોંઘી આવી છે. તો જયદીપને છે ને મજા નથી એટલે એ મોડા જગ્યા છે, કેમ કે એમને તે શરદી થઈ જાય છે. ઘરમાં એક જણને શરદી થઈ જાય એટલે બધાને થઈ જાય. તો યતરાજને અને જયદીપને બેને શરદી ઉધરસ થઈ ગયું છે, એટલે આખા ઘરમાં બધાને શરદી ઉધરસ છે. આખા ઘરમાં ને આમ જોઈને તો અમારા આખા માળમાં જ તે શરદી ઉધરસ બધાને થઈ ગયું છે. કોઈ એમ નથી કહેતું શરદી નથી થઈ, કેમ કે અત્યારે વાતાવરણ જ એવું છે ને, તો બધાને શરદી ઉધરસ થઈ ગયા છે. તો હવે ચા બને ત્યાં સુધી આપણે વિડીયો આમાં પેનડ્રાઈવમાં લેવાનું કામ કરવું છે. જો અત્યારે પેનડ્રાઈવમાં જે વિડીયો લેવાના હતા ને બધા વિડીયો આપણે લઈ લીધા અને અત્યારે વાગી ગયા છે 12. હજી આપણે જમવાનું બનાવવાનું બાકી છે. તો આપણે કઢી અને રોટલી બનાવી નાખી, કેમ કે શરદી છે એટલે કઢી સારી અને બધાને ભાવે છે એટલે બનાવી નાખી. કઢીની રોટલી હાલશે ને? હાલશે ને? જો એને અમારે ભાવે છે એટલે વાંધો નહીં. તો હાલો હવે આપણે બનાવી નાખી. મારી ને યતરાજ હાટું છે ને મેં લોટ બાંધી દીધો છે. મારે ને યતરાજને બેને જમવાનું છે. જયદીપને તો છે ને અત્યારે જાગ્યા, ચા નાસ્તો કર્યો, ચા ને ગાંઠિયા ખાધા એમને, તો એમને નથી ખાવું. મારે ને યતરાજને બેન ખાવાનું છે એટલે આટલો આ લોટ તો ઘણોય કા તેલ વેરતો નહીં ભાઈ. આ ભાઈ છે ને અમારે આમ લોટ બાંધતા હોય ને તો એ તો આવી જ જાય. આગો બેસ.
મરકું પહેલા.
હાલો હવે આપણે કઢી બનાવી નાખ. આપણું કઢી અને રોટલી બની ગયું છે અને મરચાં તળ્યા છે. જો આ ભાઈ બેસી ગયા છે ખાવા કા. ચાલો હવે આપણે ખાઈ લઈએ. તો આ બેટ સારું હોય ને તો રમવાની મજા ના આવે, એટલે એને આવું કરી નાખીને તો રમવાની મજા આવે કા, હે ને? આ સારું હતું ને તો જો હાવ નવરું કરી નાખ્યું.
આનો ડાયરેક્ટ.
અને અત્યારે મારી પેલા એને જમી લીધું ને હું જમતી હતી ત્યાં મને શું કહેશે, હાલને હવે કેટલી વાર છે, મને બહુ ઊંઘ આવી છે, પહેલા તું મને પૂરાઈ દે પછી તું ખાજે. ઊંઘ આવી છે? હાલો તાર પૂરાઈ દઉં.
અમારી યતરાજને છે ને જયદીપ જોડે કોઈ દિવસ ના હોય, મારે જ પુરાવો પડે તો જ હુવે. બાકી દેહમાં અમે જવીને તો એને મારી કે જયદીપની કોઈની જરૂર નહીં, એ અમારી મમ્મી જોડે જ હુઈ જાય. જો અત્યારે 2 વાગી ગયા છે ને આપણે યતરાજને હુવરાઈ દીધો છે. હવે આપણે કચરા પોતા કરવાના છે. જો મેં ખાધું ને ઊભી થઈને તરત જ યતરાજ ને હું હતું ને એટલે એને હુવરાઈ દીધો. હવે આપણે કચરા પોતા કરી નાખીએ. આ ભાઈને હુવડાયા ને તો 10-15 મિનિટમાં પાછા જાગી ગયા. જયદીપ બહાર ગયા તે એને તે એમની હારે જ આવું હતું, તો જયદીપ બહાર ના લઈ ગયા ને એટલે એ ભાઈ મોઢું થોડુંક ચડી ગયું હતું. તે જયદીપ વોચ જોવા ગયા હતા ને તે એ કે મારે હાટું લેતા આવજો. હવે એને બે વોચ છે તો એને બીજી શું કરવી હોય, તો એ કે મારે હાટું વોચ લેતા આવજો. પછી જયદીપે વિડીયો કોલ કર્યો અને ત્યાં હતી ને બતાવી, પણ કંઈ ગમી નહીં. તો એ કે હવે મારે વોચ નથી લેવી, હવે મારે ફટાકડા લેવા. સમથાઈ એ ભાઈને કીધું ના ફટાકડા લેવા જ હતા, પણ મેં કીધું એક્ઝામ શરૂ છે ને પૂરી થઈ જાય ને પછી તું ફટાકડા લેજે, અત્યારે પરીક્ષા છે ને એટલે નથી લેવા, દેહમાં જવાનું થાય ને તો તને લઈ દેશું. તે એ ભાઈ જો અત્યારે ઘડિયાળનો મેળ ના આવ્યો તે બીડી બોમ્બ જઈને લઈ આવ્યા. જો અત્યારે જયદીપ છે ને વોચ લઈને આવ્યા, પણ એ વોચ આપણે આવીને પછી બતાવી. એ અત્યારે તો છે ને એક આ બંદૂક લઈને આવ્યા છે, પણ બંદૂક છે ને ત્યાં ફૂટતી હતી ને ઘરે આવીને ફૂટતી નથી, તે બદલાવા જવાનું છે. અને કપડાં નાખવા જવાનું છે કે લેવા જવાનું છે?
નહીં, લેતા આવીને એકાદા નાખતે ગયા.
જો એક આ હું છે ને જયદીપ હાટું લાવી હતી, ગ્રે અને બ્લેક, એ સીવા નાખવાના છે અને બીજા એકાદા લેવાના છે, એ હારવાર સીવા નાખતા આવી. જો અત્યારે આપણે જયદીપના કપડાં લેવા આવ્યા છે.
બોલો, થઈ ગયું? ક્યાં ગયા હતા?
જોઈ છે હવે. જયદીપ છે ને વોચ લેવા જ્યાં હતા, ત્યાંથી આ બંદૂક મળતી હતી ને તે લાયા છે. આમાં છે ને બીજું કાંઈ નહીં કરવાના, બાકસની જે દીવાસળી હોય એ નાખીને ફોડવાની, મસ્ત ફૂટે, ફટાકડા ફૂટતા હોય એવી.
અહીંયા શીખવાડું.
ત્યાં તડકાનું હરખું દેખાતું નથી. જો આ જયદીપ ઘડિયાળ જે લઈને આયા ને ઈ છે રોલેક્સની છે, આઈ છે મોંઘી, પણ કહેતા નથી કે જેટલાની આઈ છે. કેટલાની?
હે?
કેટલાની?
આવ સસ્તી આવી.
આવ સસ્તી કેટલી?
સસ્તી એટલે રોલેક્સમાં જઈને પૂછી આવજે કેટલી સસ્તી આવે.
હમણાં ફોનમાં સર્ચ મારી જોઈ.
હા, તો આ બસ આ સર્ચ મારીને જોઈ લેવાની કેટલાની છે એમ.
હશે મોંઘી, એટલે દી મને હારે ના લઈ જાઉં, મોંઘી લેવા ના દઉં ને એટલે. કેમ કે એમને શું કરે, ઈ એક બે વાર પહેરે અને પહેરેલી એમના ભાઈબંધ કોક જોવે ને તો લઈને જતા.
એ સાચી વાત. જો આ વ્યૂ જોવો ખાલી અહીંથી.
હે ને, બાકી એક નંબર.
સામે વેચી કાઢી. એમ નહીં આવડે આ
ચાંદા મામા. હું શું?
આઈફોનમાં મારે જે કલર જોતો હતો ને એ કલર મને ના મળ્યો, કેમ કે આવડા ફોન અત્યારે મળતા નથી ને, તે છેલ્લો પીસ જ હતો એટલે અમે લીધો. તેમાં મારે કલર જોતો હતો ને મને ના મળ્યો. સામે ઓલા ફોન છે ને એમાં કલર સારો છે ને મને
હા, જો આ એમઆઈ નો નવું મોડલ. હા
6,500 નો હે ને મારો 1.5 લાખ નો હે તો
હા, તો એક કામ કરીએ આપણે, આ હું લઈ દઉં ને એ તને લઈ દઉં, બરોબર?
હાલે.
હા તે હાલો હાલો, કાલે ચેન્જ કરશું.
હાલો અત્યારે કરી નાખી.
હા તે હાલો હાલો.
હાલો,
હે, આમના લઈ દેવાય, લઈ દેવાય કે ન લઈ દેવાય?
એવું નથી પણ કલર મને જે જોતો હતો ને એ વખતે ના મળ્યો એમ.
હા તો માલ લેવાનો જ છે. તાર કલર જે હોય એ તું લઈ લેજે.
મારે પિંક કલર જોતો હતો પણ આ 15 મળતા નથી ને અત્યારે, એટલે છેલ્લું પીસ હતું ને તો પછી જે કલર હતો એ જ લેવો પડ્યો.
હાલો હવે જમવાનું બનાવી નાખો, 6:30 થઈ ગયા.
કા નેવી બ્લુ હોય ને તોય સારો લાગે.
હમ હમ નવો લઈ આવશું, આ તૂટી જાય ને પછી.
હા, હવે મારે લેવો જ નથી.
હો,
આ એક છે તો મને એવું એમ થાય કેટલો સાચવવો પડે.
આ જો પડે જ છે ને.
જો આપણે સાંજે જમવામાં રીંગણનો ઓળો અને રોટલી બનાવી નાખ્યું છે અને જયદીપ અને યતરાજ બે જમવા બેસી ગયા હતા. હું રોટલી બનાવતી હતી તારે. હવે આપણે જમવા બેસી જઈએ. અને બેન જમતા જમતા હક ના થાય, જો હળિયું કર્યા હાથ કરે. તો હાલો હવે આપણે જમી લઈએ. જો જમીન પાસા આ ભાઈ બાકસને બંદૂક લઈ અને બેસી ગયા છે અને મારે વાસણ ધોવાના છે. તો હવે આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.